દાહોદ જિલ્લાના લીમખેડા નજીકથી પસાર થતા ઇન્દોર અમદાવાદ નેશનલ હાઈવે પર વહેલી સવારે એક માર્ગ અકસ્માત બન્યો હતો, જેમાં લીમખેડા Panchmukhi Hanuman Mandir પાસે આવેલા ઓવરબ્રિજ પર માલસામાન ભરેલા ડમ્પર સાથે ખાનગી લક્ઝરી બસ અને ક્રુઝર બસ આમ અથડાઈ હતી, જેમાં લગ્ન પ્રસંગે દાહોદ આવી રહેલા પંદરથી વીસ લોકો ઈજાગ્રસ્ત થયા હોવાનું હાલ સામે આવી રહ્યું છે. પ્રાથમિક માહિતી અનુસાર માલ સામાન ભરેલો ડમ્પર ગઈકાલે રાત્રે પંચર થયો હતો, ત્યારથી જ હાઈવે ઉપર ઊભો હતો. તે દરમિયાન સવારે પંચમહાલ જિલ્લાના રતનપુર પાટડી ગામેથી દાહોદ મામેરુ લઈને લગ્ન પ્રસંગમાં આવી રહેલા ખાનગી લક્ઝરી બસમાં સવાર તમામ લોકોનો આ વહેલી સવારે આ ડમ્પર સાથે અકસ્માત સર્જાયો હતો, જેમાં પંદરથી વીસ લોકો ઈજાગ્રસ્ત થયા છે. આ તમામ ઈજાગ્રસ્તોને એકસો આઠ એમ્બ્યુલન્સ દ્વારા લીમખેડા રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. આ ઈજાગ્રસ્તોમાં મહિલાઓ અને બાળકો સામેલ હોવાનું હાલ પ્રાથમિક તબક્કે માહિતીઓ પ્રાપ્ત થઈ રહી છે. સદભાગ્યે વહેલી સવારે બનેલી આ ઘટનામાં કોઈ જાનહાનિ બનવા પામી નથી, પરંતુ પ્રશ્ન એ ઊભો થાય છે કે ડમ્પર હાઈવે ઉપર નિયમ વિના ઊભું હતું કે કેમ, તે હાલ પોલીસની તપાસનો વિષય બની જવા પામેલ છે. કારણ કે વહેલી સવારે સર્જાયેલા આ ટ્રિપલ અકસ્માતમાં જો જાનહાનિ થતી તો તેનો જવાબદાર કોણ ગણાતો? આવી રીતે નેશનલ હાઈવે પર બંધ પડેલા વાહનો નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા કેવા પ્રકારના પગલાં લેવાય છે તે આ ઘટના પરથી ખ્યાલ આવે છે કે ગઈકાલ રાતનો હાઈવે પર પંચર પડેલો ડમ્પર નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા તેને સાઈડમાં લેવાની તજવીજ હાથ ધરવામાં ન આવી અને આ અકસ્માત સર્જાયો હતો. આવા ભવિષ્યમાં કોઈ બનાવ બને અને તેમાં કોઈ મોટી દુર્ઘટના સર્જાય તે પહેલાં નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા પોતાની નૈતિક જવાબદારી સમજી નેશનલ હાઈવે ઉપર આવા બંધ પડેલા અકસ્માત અકસ્માતની નોતરતા વાહનોને રસ્તા પરથી સાઈડમાં મુકાડવાની જવાબદારી નિભાવે તો આ દાહોદ જિલ્લામાં પોલીસ અને વહીવટીતંત્રની જે નેમ છે કે અહીંયાથી માર્ગ અકસ્માતોમાં થતા મોતને અટકાવે અટકાવી શકાય તેનો સાચો હેતુ સાબિત થશે તે હાલ જોવાઈ રહ્યું છે.